નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇડર તાલુકાના કપોડા ગામે વીજ કરંટથી ત્રણ પશુઓના મોત. ઇડર તાલુકાના કપોડા ગામે યુજીવીસીએલની સામાન્ય ટેકનિકલ ભૂલના કારણે વીજ કરંટ નીચે ઉતરતા નિર્દોષ ત્રણ અબોલ જીવોના કમકમાટી ભર્યા મોત થયા છે. કપોડા ગામની પશ્ચિમી આવેલા પાણી પુરવઠાના કેમ્પની બાજુના રસ્તા ઉપર યુજીવીસીએલની કંપનીની ડીપી હિંમતનગર સબ ડિવિઝન દ્વારા લગાવેલ છે, જેનો એક તાણિયો તૂટી ગયેલી હાલતમાં હોય તે રિપેરિંગ કરવા ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરી તેમ છતાં તે અંગે કોઈ નક્કર કાર્યવાહી ન થતાં આજે ત્રણ નિર્દોષ પશુઓના મરણ થયેલ છે. તેમજ માલધારી પરિવારને લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો સમય આવ્યો છે. જો તંત્ર દ્વારા આવા રિપેરિંગ તાત્કાલિક નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં પણ મોટો જોખમ પેદા થાય તેવો લોકોમાં ભયનો માહોલ જોવા મળે છે. રિપોર્ટર નરેશ ભાદરડી.
સાહેબ, આખું ટોળું સોટી હતું અને એમાં ત્યાં ત્રણ ગાયો બસી છે, એટલે ત્રણ મરી ગઈ છે. એક આકલો છે ને બે ગાય ગયા છે.
એક લાખ નો આખલો છે.
એક લાખનો પર ગાંધીનગરથી સાહેબ લાયા તમે.
એક લાખ નો આખલો.
અમારે બે આ ગયા હતી ગાયો, એટલે કોઈ વ્યવસ્થા થાય તો કરજો ને.
આ કરંટ લાગવાથી જ મરી જાય એવી તમને ખબર છે?
કરંટથી જ બાજુ આ કરંટ આવું પેલું સોટી ગયું કે એ અડ્યું એટલે આખું ટોળું સોટી, આખા ટોળામાં ત્રણ પડી ગઈ ને બીજું ટોળું જ આવી.
હમ હમ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.